રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા કેનાલમાં ગાય પડી જતા ધોરાજીના કૃષ્ણ ગૌશાળા દ્વારા ગાયને બહાર હેમખેમ બહાર કાઢવામાં આવી. રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા મુખ્ય કેનાલમાં ગાય ખાસ ચારો ચરવા માટે નીકળી હશે અને પગ લપસી જતા ગાય કેનાલમાં પડી ગઈ હતી. ત્યાંથી પસાર થતા ખેડૂત ત્યાંથી પસાર થતા ગાય કેનાલમાં પડી હોય તેવું જોતા ખેડૂત ભાઈએ ધોરાજીના જમનાવડ રોડ પર આવેલા કૃષ્ણ ગૌશાળાને મોબાઈલ નંબર પર ફોન કરી જાણ કરી. કૃષ્ણ ગૌશાળા દ્વારા તેમની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. ધોરાજીના જુનાગઢ રોડ પર મુખ્ય કેનાલમાં પડી ગયેલને રેસ્ક્યુ કરી હેમખેમ બહાર કાઢવામાં આવી હતી.
તમારું નામ?
મારું નામ વસરામ ગઢવી, શ્રી કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ, ધોરાજી. અમને એક જુનાગઢ રોડ ઉપર કેનાલમાંથી એક ખેડૂતનો ફોન આવ્યો કે ગાય કેનાલમાં પડી, ઘણીવાર ટ્રાય કરી, નીકળી ન ગઈ. એટલે અમને ફોન આવ્યો એટલે અમે ગાડી લઈને એને રેસ્ક્યુ કરવા આવ્યા.
અને
અને બીમાર ગૌશાળા છે, સારવાર કેન્દ્ર ધોરાજી, જમના રોડ.
કઈ જગ્યાએ છે? અને આ જે ગાય હતી કેનાલમાં પડેલી હતી, કઈ રીતે કાઢવામાં તમને કઈ રીતે ખબર પડી?
અમને ફોન મારફત ફોન આવ્યો કે આ ગાય કેટલી વાર ટ્રાય કરી, ચડી ન ગઈ. એટલે અમે અમને ફોન આવ્યો એટલે અમે ગાડી લઈને આવ્યા. ખેડૂતનો ફોન આવ્યો તો ગાય હવાની પડી ગઈ હતી, એટલે અમે કાઢવા આવ્યા હતા.
કાઢી લીધી ગાય?
હા, ગાયને કાઢી લીધી અમે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.